ચાલો મિત્રો, તો આજે અમે બે ભાઈ આવ્યા હે જીરું વાવવા. આજે કાકા ગેરહાજર હે એટલે હું અને મિતભાઈ બે જીરું વાવવા આવ્યા હે. આ પેલો અખતરો હે, કોઈ દી જીરું વાવ્યું નથી. કેવીક મજા આવે હે, કેવુંક વવાય, કેવાક પારા થાય, બધું તમને બતાવી. કાંઈ પણ સલાહ સૂચન દેવા જેવું હોય તો કરજો કોમેન્ટ તમારે મોજથી. કંઈક વાવ્યું હોય ઘરના પડામાં તો અનુભવ હોય તો કામ આવે. હા, નહીં કવરાઈ વાહ ખોલવામાં. એ કાતર તો હોય નહીં, ક્યાં લેવા જાય, પાણો જ કાતર થઈ જાય. બસ ઉતરાયણ આવી ગયેલા, હજી તો વાર નથી. ચાલુ હે, ભલે ચાલુ રહ્યું. હાલ મંડમાંથી ફેરવવા ઢોરાય નહીં હો. હવે આમ ખાપી નાખ્યા, આમ આમ પાથરી નાખ. બસ. જીરું કેટલું જવા દેવું શું કાંઈ તો સેટિંગ અદાએ કરીને જ રાખ્યું છે. અડધું કાલ અમે વાવ્યું, તમારા કાકા અને મારા અદા થાય, અદા અને મેં અમે વાવ્યું કાલ. હવે બાકીનું હતું એ આજે અમે બે ભાઈ વાવવા આવ્યા છે. કાકા ગયા હે જોડિયા ફૂકણિયું લઈને, મોટું થ્રેસર.
જી તમે બધા ડબ્બો થ્રેસર કયો એ લઈને ગયા હે જોડિયા. આજ છેલ્લો ઓર્ડર હે તો છેલ્લો ઓર્ડર પૂરો કરી આવે. અમે કીધું અમે ટ્રાય કરી વાવી નાખશું, બીજું શું હોય. અહીંયા આપણે નિધિ જીરું જ વાવી હી. હવે આ છેલ્લું એક રહ્યું જીરું વાવવા, બાકી તો બધે જીરા વવાઈ ગયા. અહીંયા બાજુમાં 7 વીઘાનું કટકું છે, જ્યાં અહીંયા આ એક ખેતર મૂકીને અહીંયા બાજુમાં એમાં તો જીરું વવાઈ ગયું છે ને આજ બીજું પાણી દેવાઈ ગયું છે. એટલે હવે આમાં કાલ પાણી ચાલુ થઈ જશે. જો આજ હેઠલો આડિયો વીણાઈ જાય ભેગે ભેગું કાલ આમાંય પાણી ચાલુ થઈ જાય. હાલો મિતભાઈને જઈને પૂછી કેવી મજા આવે શું કાંઈ અગાઉ કંઈ વાવ્યું હતું, હું ન હોય ને કંઈક ચારો કરી લીધો હોય ક્યાંક વાડીએ બીજી જગ્યાએ ગયા હોય વાવવા ને કહીશે લાવો પપ્પા મને એક ઉથલ વરવા દ્યો, પૂછી જોઈ શું હે ને શું નથી.
ના હો, કઈ વાવ્યું નથી, આજ પેલીવર ટ્રાય કરી છે. મજા તો આવે પણ થોડીક બીક રહી, આમ પારા સીધા થઈ છે કે નહીં થાય, શું કાંઈ એની વાંહે વવાય છે કે નહીં, એ બધી બીક રહી, પણ વાંધો ન આવે, મજા આવે.
મિત્રો આપણે ટ્રાય કરી વાવવાની પેલી વાર હો, હાવ એટલે હાવ એકેય વાર ઓયણીને હાથે નથી અડાડ્યો. કેવું કામ થાય એ કહી ગયો, કારણ કે આ લાઈનનો આપણે હાવ અનુભવ નથી. દાંતી રાપને એવું તો કર્યું હે પણ કઈ વાવ્યું નથી. મિતભાઈ તો કંઈક મગફળી વાવી લઈએ, આપણે નથી વાવ્યું. પોર એને ઘઉં વાવ્યા હતા. મોસમ બાકી રહી છે હવે. આમ તો આખું ખેતર વવાઈ ગયું. જો પારા બતાવું, અમુક હારા હે, અમુક કમ્પ્લીટ થયા હે, તો કંઈક કંઈક વળી વાંધો વચકા આવી જાય. જો આમાં થોડીક ગોલાઈ લાગી ગઈ. આ ઈથી વિચિત્ર, આ વિચિત્ર, આ થોડોક વળી હારો, આમાંય કાંઈ ખે વાંધો. જો શેડે આ વળી હારો થયો અને આ હારો થયો, વાંધો નથી. આ જો આટલો તૂટો આવ્યો છે, હા આટલું જીરું ભેરવી દઈએ એટલે હેઠલી મોસમ લેવાઈ જાય. પછી કરી નાખી ધોરિયા.
તૂટો નહીં આવે ને નાખ્યું એ પ્રમાણે.
હવે આ મોસમ લેવાનું ચાલુ છે. અહીંથી જઈશું હેઠલા શેઠે, હેઠલા શેઠે બે હરિયા કરવાના.
હવે ધોરિયો કરવાનો હે, એટલે ધોરિયો કરી આવી, ઉપર એક અને એક વચ્ચે, એટલે બે આડિયા કરવાના. આ ધોરિયો કરવાનું આપણે ઓલું જૂનું બળદિયાનું હળ હોય ને એમાંથી બનાવેલું છે, જુગાડ કરી. આપણે આ વટલો ધોરિયો કરી હી, બે આડિયા કરવાના હે અને ફોર વ્હીલ ડ્રાઈવમાં કરી એટલે એકદમ અસલ ધોરિયો થાય.